દહેગામ શહેરમાં રખડતી ગાય તિલક રાજને બાઇક સાથે અથડાતા વ્યક્તિનું મોત થવા પામ્યું હતું, જેના અનુસંધાનમાં નગરપાલિકાના પ્રમુખ ચીફ ઓફિસર દ્વારા મૃતકના પિતાને પાંચ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. ગાંધીનગર જિલ્લાના દહેગામ મોડાસા રોડ ઉપર તારીખ આઠમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રે તિલક રાજ રણછોડભાઈ રાઠોડ બાઇક લઈને જઈ રહ્યા હતા, ત્યારે એક અજાણી ગાય બાઇકને અડફેટમાં લેતા તિલક રાજાને શરીરે ગંભીર ઇજાઓ થતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જેના પિતા રણછોડભાઈ રાઠોડ એ દેવગામ નગરપાલિકામાં વળતર મેળવવા માટે રજૂઆત કરી હતી. આ બાબત અગાઉની નગરપાલિકાની સામાન્ય સભામાં નગરપાલિકાના કોર્પોરેટર પિન્ટુભાઈ અમીને પરિવારને સહાય મળવાની ખાતરી આપી હતી. હમણાં તાજી મળેલી નગરપાલિકાની સામાન્ય સભામાં સ્વર્ગસ્થ તિલક રાજને મૃત્યુની સહાય પેટે રૂપિયા પાંચ લાખ નાણાકીય સહાય ચૂકવવાનું નક્કી કરાયું. ભવિષ્યમાં પણ રખડતી ગાયના માલિકની ઓળખ જાહેર થાય તો તે માલિક પાસેથી જે તે સમય સુધીની સહાયની રકમ વ્યાજ સહિત વસૂલવાનું પણ ઠરાવવામાં આવ્યું હતું. ત્યારે નગરપાલિકાએ તારીખ દસમી માર્ચ બે હજાર પંદરના રોજ પ્રમુખ શ્રી વૈશાલીબેન સોલંકી અને ચીફ ઓફિસર મોનાબેન અને કોર્પોરેટર પિન્ટુભાઈ તેમજ નગરપાલિકાના સૌ કોર્પોરેટરોના સહયોગથી મૃતકના પિતા રણછોડભાઈ રાઠોડને પાંચ લાખનો સહાયનો ચેક આપવામાં આવ્યો હતો.